Rajkot Gondalhighway પર વધુ એક ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે. આપને જણાવી દઈએ કે જ્યારે ગમખ્વાર અકસ્માતમાં ગોંડલ ખાતે રહેતી બાવનિયા પરિવારની બે મહિલાઓના મૃત્યુ નિપજ્યા હોવાનું સામે આવ્યું છે. સૂત્રોમાંથી માહિતી મળતી વિગતો અનુસાર રાત્રિના એક વાગ્યા આસપાસ પાંચ મે બે અને મનોજભાઈ બાવનિયા તેમજ તેમનો પુત્ર વ્યોમ બાવનિયા પોતે પોતાની પત્ની સાથે ટુ વ્હીલર ઉપર rajkot ખાતેથી ગોંડલ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન ટ્રક ચાલક દ્વારા rajkot gondalhighway ઉપર આવેલી અને ચોકડી પાસે, કોરાટ ચોકડી પાસે પિતા પુત્ર અને તેમની પત્ની સાથે અડફેટે લેતા ઓગણપચાસ વર્ષીય જ્યોતિબેન બાવનિયા તેમજ તેમ ત્રેવીસ વર્ષીય પુત્રવધુ જાહ્નવી બાવનિયાનું મૃત્યુ થયું હોવાનું સામે આવ્યું છે. અકસ્માતની ઘટનામાં મનોજભાઈ તેમજ તેમના પુત્ર વ્યોમને પણ ઈજા પહોંચતા સારવાર અર્થે રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તો બીજી તરફ rajkot ગ્રામ્ય પોલીસ દ્વારા જરૂરી પંચનામાની કાર્યવાહી પણ પૂર્ણ કર્યા બાદ મૃતકોની લાશને પીએમ અર્થે rajkot શહેરના સિવિલ હોસ્પિટલ ખાતે આવેલ પીએમ રૂમ ખાતે ખસેડવામાં આવ્યું છે.
રઘુવીર દલપતરામ નિરંજની.
શું ઘટના બની હતી, કોનું કોનું મોત થયું છે, શું માંગ છે તમારી?
ઘટના એવી બની છે કે અમારા મારા સાધુભાઈને ઘરે પ્રસંગ હતો જનોઈનો, એ પ્રસંગ પતાવીને મારા બીજા નંબરના સાધુભાઈ જે ગોંડલ રહે છે એ ગોંડલ જવા માટે નીકળ્યા અને કોરાટ ચોકડી પાસે ટ્રાફિક હોવાથી સાઈડમાં ઊભા હતા અને પાછળથી ટ્રક વાળો આવી અને કચડી અને જતો રહ્યો છે, બંને વાહનોને અડફેટે લઈને અને જતો રહ્યો છે. અને સાપર પોલીસ ફરિયાદ લેવા માટે આવી ત્યારે અમે એમને રજૂઆત કરી કે આ હિટ એન્ડ રનનો કેસ છે, તો હિટ એન્ડ રનની ફરિયાદ તમારે લ્યો, તો એ લોકો ફરિયાદ લેતા નથી અને અમને વારંવાર આ લોકો સહકાર આપતા નથી, રજૂઆત કરવા છતાં સહકાર આપતા નથી.
હવે તમારી માંગ શું?
અમારી માંગ એ છે કે હિટ એન્ડ આ હિટ એન્ડ રનનો કેસ હોવા છતાં જો એ ફરિયાદ હિટ એન્ડ રનની નહીં લે તો અમે પીએમ પણ થવા દેશું નહીં અને ડેડ બોડી પણ સંભાળશું નહીં. અને અમે અહીંયાથી રૂરલ ડીએસપીની ઓફિસે રજૂઆત કરવા માટે જઈ રહ્યા છીએ. જો અમને ત્યાં પણ અમને ન્યાય નહીં મળે, રજૂઆત કરવા છતાં ન્યાય નહીં મળે, તો પછી અમે ત્યાં ડીએસપી ઓફિસ સામે ઉપવાસ ઉપર બેસશું.